રાજકોટ જિલ્લાના ધોરાજી ખાતે હર્ષો ઉલ્લાસપૂર્વક ઈદની ઉજવણી કરવામાં આવી. ઈદુલ ફિત્રની ઉજવણીના ભાગરૂપે ધોરાજીની દરેક મસ્જિદમાં ઈદની વિશેષ નમાઝ અદા કરવામાં આવી હતી. ધોરાજીની ઐતિહાસિક ઈદગાહ મસ્જિદ ખાતે ઈદની નમાઝ જામા મસ્જિદના ઇમામ સાહેબ હાફીઝ ઉવેશ સાહેબ અલવીએ પઢાવી હતી. ઈદુલ ફિત્રના દિવસે દાનના મહત્વ વિશે સમજાવતા જણાવ્યું હતું કે આ દિવસે તમારા સ્વજનો કે જેઓ ગરીબીમાં જીવે છે તેમને દાન આપો. વિશેષ અનાથ બાળકો, ત્યક્તા વિધવા મહિલાઓ, વિકલાંગો, બીમારો, વૃદ્ધો વગેરેને દાન આપી પુણ્યનું ભાથું બાંધવા જણાવ્યું હતું. ઈદની નમાઝની તરકીબ સમજાવી ત્યારબાદ ખુતબા પઢવામાં આવેલ. ખુતબા બાદ દુઆ એ ખૈર કરવામાં આવેલ, જેમાં દેશ દુનિયામાં અમન શાંતિ જળવાઈ રહે, આપણો દેશ કોમી એકતા સાથે પ્રગતિ કરે તેવી દુઆ કરવામાં આવેલ. ત્યારબાદ એકબીજાને ઈદની મુબારકબાદી પાઠવવામાં આવી હતી. રિપોર્ટર સકલૈન ગરાણા, ધોરાજી.
रियल फ्रेशनेस का अनुभव, यश सॉफ्ट ड्रिंक्स।